હા, આખા આલુ હરાઈ નું થયું અમાર તો વાત ખરેખર 2024 જતું રહ્યું આખું, પણ મેં કોઈ કર્યું જ નહીં. બસ ખાધું પીધું ને ઊંઘ્યા આઈએ અને ઉકેલા ભેગા થયા બસ. ખરેખર આ તો હા હા. અને કાલ તો એમાં પેલી 31st શું કહે છે, 31st હશે ને, એ હું તો ઊંઘ્યો 11 વાગે ઊંઘ્યો, 3 વાગે જોયું તો 2025 ચાલુ થઈ ગઈ. લ્યો ઓ તારી ચેવો આમ વરસ જતું રહ્યું. ઓ મારા આઢુનો ફોન આવ્યો. લ્યો હલો.
અલે આટો કરો યાર.
અલે આઢું કોઈ નહીં, આ ખાવાનું ચૂંટતા તો આવું કરીએ.
ખરેખર તમારી જિંદગી તમે ખાલું જ બીજું કોઈ કર્યું જ નહીં.
અલે આ આઢું આમાં એવું કહેવાતું હશે, મને તમને શરમ નહીં આવતી?
હવે તમે હોય એવા એટલે એવું જ કેવું પડે ને યાર. જિંદગી પહેલી વાર યાદ કર્યા એમાં તમે એમ કહો કે ખાલું જ.
અલે આઢું હું તમને જ યાદ કરતો તો હોય બેઠો બેઠો કે આઢું કરતા હશે, ફોન કરવો તો પણ આ તો આ ખાલું ચૂંટીને કહું વળી ફોન કરું, તમે ફોન કર્યો. લ્યો
એટલે હું મરી તો નતો ગયો હો, મરી નતો ગયો તો તમે મને યાદ કરતા હતા યાર.
મેં તમને યાદ કરી, તમને શેકો આવી હશે બે ત્રણ.
હા, કશું થયું નહીં યાર.
ઓ યાદ કર.
મારા પેટમાં પાણી હલ્યું નહીં સાચું.
ઓહો તા આ તો કહેવત નહીં કે કોઈક યાદ કરી એટલે પેલી શેકો આવે.
એ તો બધું કહેવત પણ સારું લાગે, બાકી રિયલમાં તો કશું જ હોતું નહીં હો.
હા તે આટલું બોલો હળો.
જો તમે નવરા હતા
હું તો હાવ નવરો જ છું ને. આપણે 2024 માં નવરા હતા ને 2025 માં નવરા.
એટલે આખી જિંદગી નવરા જ હોય તમે એમ કહો ને.
હા નવરા જ છીએ, આ ખાલું ચૂંટીએ ખાલી.
એટલે હું કહું ખબર, તમારે ભણવા ત્રણ દાડે આવો તો રોવા કે મારે પતંગ લેવા પતંગ લેવા, એટલે હું આવું તમારે ઘેર બરોબર
હા ચમ?
પતંગ લૂંટવા.
ઓ તે દુકાનો નહીં પતંગ લૂંટવા આવો?
અરે દુકાને 5 રૂપિયાનો પતંગ ને અત્યારે 7 રૂપિયા લે એવા કાગળિયા યાર 7 રૂપિયા ના નખાય
હા તે હું કહું આવી જાઓ તને, આપણે બે ભેગા થઈને જ લૂંટીએ મારે.
બરોબર. તમે એક રજ્જુ તૈયાર કરો પેલું ઝાડુ પતંગ લૂંટવાનું બરોબર.
હા હા બે તૈયાર કરી દઉં બરોબર.
હા, અને હું આવું જ છું, તમે તાર એટલા પતંગ જગા કરે તમારા ગામમાં પતંગો
પતંગ ચાલુ જ છે હાલ તો ચગવાના. હા ચગી જાય.
તો આપડે ઉત્તરાયણ આવતા આવતા 100 પતંગ ભેગા કરે દેવા, એટલે ઉત્તરાયણ લાવવા પડે નહીં. અને દોરીનો તો ગત્તો કરવો ગત્તો
હા હા અડધો મારો ને અડધો, હા એક તમારું ને એક મારું ગટ્ટું બરોબર.
બરોબર ને. હા હા, તમે તાર તૈયારી કરો, હું નીકળું જ છું બરોબર.
હાલ જ તમે આવો, હું રંજુ બનાવી દઉં.
હા હે.
હા હા એ કીધું ને અબી હાલ આ આમાંથી તૈયાર થઈ જાય અસલ મોટો મોટો હાલ જ.
આ ખરેખર કંજૂસ હોય ને તો મારો આઠું જ. એને આમ શરમ નહીં આવતી છે. 5 રૂપિયાનો પતંગ મારા ગામમાં લૂંટવા આવે. લ્યો, 5 રૂપિયાનો આ પતંગ નહીં લાવતા, આમ શરમ આપી જુઓ. ઠેઠ વાયકન પતંગ લૂંટવા આવે તો એમાં આ બનાવીને તો મેલું પડશે આવે.
ખરેખર આ મૂર્ખો પાલમ ચા આલી ગયો, એના કરતા રકાબીમાં આલી ગયો તો ચા તાર ઠરી ગયો તો ઉનો લાય ચા બરાય જીબે. ઓય
એ જય બાબા, પતંગ જાય
એ પતંગ હો જતો તું ઓય.
પણ પતંગ જાય, પતંગ જાય, બહાર જવું ના નહીં પૂરે.
લે હું આ જતો પણ તો ઓય જા ઓય હજુ એ ધોળે જાય. ખરેખર અમને કોઈ ખબર જ પડતી ને છોકરાને આજકાલ ના તો. એક તો 5 રૂપિયાના પતંગ દખા ધોળ્યા જાય ને એમાં પડે તો હાથ પગ ના પડી જાય, ઉતર્યા ને બગડે ને બીજો આ ખર્ચો આવીને પડે.
ત્યાંના બા કેવું હો?
હવ બસ મજા મજા. હા, પણ ચા હમું નજર ના રાખતો હો.
મજા? ના ના, નહીં રાખવી નજર.
ચા તો મને જ કોક કાલી જોઈને તમને પાવું હાલ.
ના, પણ ચા નહીં પી, પણ મારે એક કોમ હતું.
શું કોમ હતું તમારે?
કોમ
આખી જિંદગી કોમ જ હોય ને, જ્યાં જોવા ત્યાં કોકનું જ્યાં બાજુ હોય તમે એમની તો આવતા જ નહીં. આખી જિંદગી કોમ જ હોય તમારે.
પણ હાલ તો ને એવું કોમ જ મને શરમ આવે.
તો મને શરમ નહીં આવે ભાઈ? તમારે જો શરમ આવે ને?
ના, આ તો કહું, આમાં ચેવું ખબર, છોકરું રીવાનું યાર,
હું કયો ખાલી તે છોકરું રિહોનો ચોકલેટ ખવા દે તો મને જાય છોકરું તો.
છોકરું રીવાનું એટલે ચોકલેટ લેવા નહીં, પતંગ લેવા રીવાનું, પતંગ લેવા.
હા, તે પતંગ લઈ આવો બજારમાં, ત્યાં ઘણાય મળે પતંગ.
બજારમાં મળે પણ ઘરમાં એક રૂપિયો નહીં.
હા,
હોવે, ઘરમાં એક રૂપિયો નહીં. તમે 500 રૂપિયા મને આલો.
500 રૂપિયા હજુ જોવા પડશે કેટલા ગુજામ પડ્યા.
છોકરું રિહાઈ ને આરોટા યાર કરે કે મને તો પતંગ ને દોરી જ લઈ આલો.
એ લૂંટવા નહીં જતું ને એટલું સારું. હા, એ રિહાય એટલું સારું.
ઓહો,
તે આ પોપટલાલ 200 રૂપિયા જ પડ્યા. હા
બહુ તો બહુ ચાલશે, તો હું થોડા પતંગ લઈને આલ દઈને.
લે, હા 200 રૂપિયા લઈ જાઓ તાન.
સારું હો.
હા
હો મહેમાન,
હા પોપટલાલ, કેવું ગયો?
કેવું હો? આવ, કેવું હો?
બસ મજા મજા ને મજા આપડે તો.
એવું હો?
હા હા, એટલે હમણાં આવ્યો નતો ને તો મારા હાથું ખબર લેવા આવ્યો હું.
ચા ભૂલા પડ્યા? હા, એટલે તમે આઢું ઘરે નહીં હોય એ તો ચોય રખડતા હશે.
ચમ હાલ જ ફોન કર્યો તો મારા હાથું યાર કે ઘરે જ છું હું.
શું કહેતા હતા? એવું હોય એમ ના કે શેતર.
ખાલું ને અત્યારે ખાલું કરે.
હા, એટલે ઘરે ના કોમ તો શેતરમાં ખાલું લેતા હોય આખો દારો.
એટલે શેતરમાં વાત તો શેતર તો જોયું યાર, હું છેકી પોકી જોયું તો.
હારું હેડો તાન, હમણાં આવું ઓટો મારવા.
ચો જ્યાં હતા નું માધુની જ નતા જ્યાં, માધુની જ નતા જ્યાં તો
ચોય નહીં. હા, ના ના, તમારા આઢું ની નતા જ્યાં, અમારા ભાઈના ઘેર જો તમે.
એવું હતું.
ઓહો,
કશો વાંધો નહીં, આવો આબુ તે બાજુ હો પા.
હારા આવું ઘેર જઈને ઓટો મારવા આવું. હેડો.
અમે આપણે થોડા કોમથી જ આયા હક.
યાર જે તૈયાર કરી દીધો, આમાં આધુર આબા દે ફટાફટ ભાઈ જઈએ પતંગ.
હો આઈ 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 14 તારીખે ઉતરેણ આઈ.
નકોમી આવી હે 14 તારીખે ઉતરે.
હા, ચમ નકોમી?
હોવે, ખાલી ખોટી આવી તાને ઉતરે ના એટલે તમારું વાય આબુ પડ્યું.
આ હેડે ભાઈ, આપણે તો કોઈ આબુ પડ્યું એટલે કોઈ
અલે આ આઠું પણ તો તમે ગીત ગો એટલા વારી કહેતો હતો કોઈ.
હું એમનેમ નહીં આવ્યો યાર.
અલે આ ગીત ગાતા હતા તમે એટલે મેં એવું કીધું.
પેલા તો ખરેખર આધું તું એમ ચકરી લાગ્યો મને.
હા, ચમ?
મહેમાન આવે ને તો શું કરે ખબર?
આવો.
પણ રહી રહીને શું કરવાનું યાર? તે તો આયા પેલા જ આવો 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 કેવું પડે યાર.
ચમ લે, પેલા પેલા ના કરાય, કોઈક બીજું હોય તો હું જોઈન કરવું પડે.
હા, એટલે તું તારા હાથુને નહીં ઓળખતો યાર, ખરેખર યાર તું યાર મારા હાથું ના કહેવાય.
અલે આ નંબર આયા થોડા, હમણાં હમણાં જ મોતિયા નહીં ઉતરાયા.
એવું હતું એટલે હાથું ખરેખર તૈયાર કરી દીધું એમ કે
ઉવ્વ. હા હો, તૈયાર હારી ને એક હારી
બે,
ગમે તમે ગમે લઈ લ્યો.
એટલે એના કરતા તો મારા હાથ ઊંચો યાર. જો
તો એ આ એ રીતના ઊંચું થાય ખબર? ઓમ ઊંચું થાય, ઓમ ઓમ.
ઓવર ને
હા, ખબર પડી? ઓમ પતંગ આવ્યો લઈ લીધો તો પછી બીજું ચોય લાવવાનું તાર.
નહીં મેળાવે, હારું નહીં મેળાવો, નહીં મેળાવો. હજુ તને હજુ યાર કશી ખબર નહીં પડતી ખરેખર.
ચમ?
કોઈક મહેમાન આવે ને તો પેલું પાણી પૈ આપે.
હા, પોણી તો પોણી જ નહીં.
શેતમ હશે પાણી શેતમ તો પતંગ કપન છે બાદ જાય પેલા તેમ કહેજો.
ખેતરમાં હશે હોય તો ખેર નહીં હોય. ઓમ ખેતરમાં જા.
હા,
હું પેલો બોર રહ્યો ને એ ખેતરમાં.
પતંગ તો બધા આમ જગ પતંગ તાર શેતમ જ કપન જાય. હતું તું યાર આપણે હેડે ભાઈ.
એ આઢો, એ હવે રીહણા મણા મણા કરવાના નથી. આ ગાવ પર આગળ આટું ભાઈ કૂદવા ના મંડવાનું હોય.
હા, આવો આધો મારે જોતો નથી.
અલે આટું પર હું કહું વાપરત ખરા. આ મકા આવ, આ મકા તો આવ થોડા.
શું કેવું ખરેખર આધું બોલતા નહીં આવડતું યાર તને.
લે હું કહું વાયરો ને હમણાં કરી કે આમ ફરી જવાનો.
એવું
હોવે, એટલે બધા પતંગ છે ને એ મકા જ આવશે. આ તો ઘડીક વાર દખત આમ થયો.
એ પાણી તો હોય ને, પાણી છે ને
પોણી તો હાથ નતા હું નહીં.
ભર બીજો રજ્જુ કાપો તો આવું ના જુઓ.
બીજું
અલે આ મળ્યું યાર.
એ બાગન એ પેલી ફોહપી આઈ જા.
એટલે હર્યું તમે રાખો ને, હર્યું મને આલો. એટલે હું મહેમાન કહેવાય લ્યો. અરે તમે રાખો, હું મહેમાન કહેવાય એટલે હું ખાલી પાછળ રે, હું મારે હું ખાલી.
અને મારે લૂંટવાનું.
હા, પતંગ યાર તમારું લૂંટાય તમારા ગામમાં. મને યાર ચોક મારે તો કોકને સીતમ પર તો
અલે આ હું તને મારતો છે, મારા આઢું કોણ મારે?
એટલે તું એ જ મોટી ઉપાધિ હતું એમ તો ખરેખર.
એવું તો એકલા જ હતા.
હા, એમ તો મારા ગામમાં તમે આવો ને તો ખાલી કોઈ ઈમે ના કઈ ગયા.
હવ તો પણ તમે મને બોલાવી લીધો, શું હતું હતું તને?
હા, એટલે પણ એક જણે મને મારે તો તમાર
હા હા, એટલે જ ના બોલાય. હા, લેવાડો તને આપણે જઈએ.
આધુ પેલા દોરી વાત લાગે.
હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.